એ વાસી છે.
હાલ.
લાગ્યું કેવું મને હે.
ક્યાં વાગ્યું? ક્યાં માર્યું? સમજો, પાણીમાં નો રે ભાઈ હાથ, સમજો. ઓહો, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના નવા બ્લોગમાં. તો આપણે લાડ બધી વાતો કરીને આવી ગયા છે દાદા રે વાડીએ આટો મારવા. સરસ મજા. આ કેદી થાહે? હે, મહિના બે મહિના થઈ રહ્યા.
હા, ઉતાણી પછી.
સામે છે. તમે આટો મારો છો? હું સ્કૂલે જ આવશો, એક આટો મારતો આવું કે પકડાવા લાગુ? હાલો, તાઈ સ્કૂલે છે ને છોકરાઓ ક્રિકેટ રમે છે, આપણને રમાડે તો જોવી એમ, સમજ્યા? રમાડે તો ઠીક છે, પૂછી લેવી આપણે. જો અહીં દેખાડું હમણાં ક્યાં રમે છે ને એ. જો જો અહીંયા રમે છે. ક્યાં ગયા રમતા તને? વહી ગયા કે હું આ બધા? એટલે અહીંયા રમતા હતા એટલી વારમાં વહી ગયા. ક્યાં વહી ગયા છે? હે મિત્ર, ક્રિકેટ રમતા હતા છોકરાઓ ક્યાં ગયા? ક્રિકેટ રમતા હતા ને હમણાં અહીંયા કે વહી ગયા? અહીંયા જો હાવજ એમ કે જો આ બધા સામે જોવે છે ને, અહીંયા લોકો જોવે છે. જો સામે બધા જોવે, જો દેખાય? અહીંથી દેખાય છે કે નથી દેખાતા? હાવજ દેખાય અહીંથી? કઈ બાજુ ગયા? આમ ત્યાં તો ટુ વ્હીલર નહીં જવાતું હોય ને. દોડ દોડું તો કાઢી અમે, પણ કઈ ભેગું છું નહીં. આ બાજુ આમ વણમાં વહી ગયા ને એટલે સિંહ નહીં કઈ દેખાણે નહીં, સમજ્યા? નકર મજા આવી જાય જોવાની ઘણા ટાઈમથી. કાલે તો અમે બારક વાગે બેઠા હતા, ડણક સાંભળી હતી અમે એકવાર, પણ અત્યારે આમ સીમમાં વહી ગયા હતા નજીક, પણ દેખાય નહીં ને, બધું ઝાડવા વધારે હોય તે, ખુલ્લી જમીન ન હોય એટલે આવ્યા છે. એ ખરખા કરો છે. જો મિત્રો આવી ગયા છે. બીજી આપણી વાડે રાખેલી છે ત્યાં. અહીંયા વાવેલા છે ઘઉં. મને નહોતી ખબર, હા અત્યારે મને ખબર પડી કે અહીંયા અત્યારે રાખેલી છે આઠ વીઘાનો નંબર. એ ખરખો આ ઘાટા બી એટલા વધારે ઓલા રોપા હોય તે થાય ને કા? ઓ ઘાટા છે એકદમ. હમ કયો
એ રેની ઓલી છે રાજાણી.
હે.
જોની અહીંયા જો હુકાઈ ગયા જો વચ્ચે, પછી એમાં થાય જ નહીં ને ઓલા.
એમાં થોડા
ઠંડુ બધાથી સહન થાય, પણ આજે કુંડીમાં પાણી રાત્રે ઠંડુ થયું ને, આજ કેટલું ઠંડુ છે આમ જો. પાણીમાં નો રે ઓ ભાઈ હાથ આમ જો, ઓહો હે. મૂળા મૂકી દીધા છે ગાડીમાં, હવે જાવી ઘરે. હલો મોટા બા, ખોટે ખોટા દાંત કાઢો.
શું કામ?
ચાલો મિત્રો, મોટા બા ઘડે છે રોટલા. લોગમાં સારું આવે ને જો. હું તે કેટલા રોટલા ઘડવાના છે
દસ.
અત્યારે હોતે ને?
હમ.
અત્યારે એટલા જોઈ જાહે.
તો ઈ કેટલા જણા છે? અત્યારે ભાખરી ખાવી કે રોટલો?
હવે તો રોટલો હાલશે.
રોટલો હાલશે.
દહીં વઘાર નાખ્યું કે બાકી?
વઘારવાનો છે.
એ ઓલું વઘારજો, આમ વઘારીને તરત નાખ દેજો દહીં, અને થોડું કોસું તેલ વાળું.
ખૂણા રાખ.
અહીંથી આ જો જોવે છે જો.
મનાલી નાખીને માથું મારી પસાડી એથી વાસણા.
કોને આને?
એ વાસી છે.
કેવું મને લાગ્યું, કેવું મને એલા.
હાલ ક્યાં વાગ્યું?
હે,
ક્યાં માર્યું?
આવડો રાખ, ઉભરે તો મને આવડો રાખતો.
આયા આયા મને માથું માર્યું ને તો હું ગઈ ઊંધે માથે.
એ
કેવું લાગ્યું મને. હા, પછી મેં એને
એ તે આવડો ખાધુકડો નથી તો એ તને મારી ગયો.
કેવું વેલા મને પસાડી એને તું નહોતો, તું દાંત
અને ભાજી બહુ સારી છે કરવી સામે.
તું દાંત કાઢત.
અરે
ઓય, હાવ તું હાવ નાટક કરમાં. યે યે યે.
એ આવ્યો.
આયા હું આ
બાને થોડા કોઈ આગા જાય તેને હોરવતું મનાલી ગેટ પાસે પોગે ત્યાં બાગે એ હાય હાય તું વાસડો છોડવી દે. ચાર હજાર બાકી બધા ક્યાં?
એટલે મને શું ખબર,
હું લુખી છું.
એ દસ હજાર નું શું કરવાનું છે?
દસ હજાર મારે રાખવાના છે.
શું કરવા શું કરવા?
હે, એ મારે રાખવા, એ કઈ ન કહેવાય, એ કોઈ ન કહેવાય.
કાક તો કરવું હશે ને તારે દસ હજાર નું. હું
કરે મારે
પણ કઈ ગમે એ થોડું કરાય, કાક સારું કરવાનું હોય તો રખાય.
મારે દાદાને ફોન લઈ દેવાનો છે મસ્ત.
દાદાને ફોન, તાર પાસે દસ ને આન પાસે ચાર, હાલો લઈ આવી.
હા, હાલો.
હા, લઈ આવી.
તે કેમ તાર નથી દેવા? તાર ચાર હજાર નથી દેવા દાદાને ને બાને? કેમ
હું પછી દે, અત્યારે તો નથી.
તારે દસ દઈ દેવા છે અને તારે નથી દેવા?
હું પછી દે,
કેમ એવી એવી કેમ થઈ તું?
મારે પછી દેવાની છે. થોડાક વધારે પૈસા ભેગા થાય ને પછી.
પણ વધારે દે કરતા ચાર દે ને, થોડાક દઈ દે ને વધારે.
વધારે પૈસા દસ હજાર મારે ભેગા થાય ને પછી દેવાની છે.
તે તો કેદી થઈ રહી
હમણાં લે,
ઘણી ખરી. દાદાને રજા લઈ લેવાનો છે તું દસ હજાર ભેગા કરી રહી. આ દસ હજાર નવ હજાર નવસો નવ્વાણું થયા હોય ને તે વાપરી નાખ્યા હોય તો પાછા પાંચ હજાર તો
કોને?
મારી પાસે વપરાય
સીધો માયા છે ભાઈ.
હાવ એટલે હાવ તો અલગ જ થયા.
આ એને એની પાસે પૈસા આવે.
હા, આને મોટા બા ક્યાંયથી લાવ્યા નહોતા ને મંદિરેથી. મીઠાઈ, આ મીઠાઈ લાવ્યો તો તો ખાવી છે. હા, કઢાઈ ગોળ વાળી. લોભિયાની લાલચ ધૂતા રખાય એટલે આપણે નાની વીસ માગવાની છે. પાંચસો હજાર રૂપિયાનો મેળ થઈ જાય ને અત્યારે એટલી. લે,
એને કહેવાય કે પૂરું થઈ ગયું.
જમણો પગ લઈ લીધો ગાય. લ્યો.
ધૂ ખેરવા આવ્યો વૈદિક. વૈદિક અહીં ધૂ ખેરે છે.